આ કવિતા એ એક પ્રાચીન લોકગીત છે જે સગપણ, પ્રેમ અને સ્વાગતના ભાવને વ્યક્ત કરે છે. કવિતાના શબ્દોમાં કવયિત્રી મહેમાનને ઘરે આવવા આમંત્રણ આપે છે. આ કવિતા દ્વારા તે પોતાના મહેમાન માટે જે ઉત્સુકતા, પ્રેમ અને આતુરતા અનુભવે છે તે દર્શાવાય છે. મોટા ભાગે આ કવિતા એ મહેમાન પ્રત્યેના પ્રેમ અને આતુરતાના ભાવને વ્યક્ત કરે છે. દરેક પંક્તિમાં તે પોતાના ઘર અને આંગણાને મહેમાનના સ્વાગત માટે તૈયાર કરી રહી છે અને પોતાના મહેમાનને બધા જ પ્રકારના આનંદ, આરામ અને સુખ આપવા ઈચ્છે છે. કવિતાની પ્રથમ બે પંક્તિ છે: શેરી વળાવી સજ્જ કરું ઘરે આવો ને, આંગણીએ પથરાવું ફૂલ વાલમ ઘરે આવો ને. તો આ જે પંક્તિ છે તેમાં કવયિત્રી કહે છે કે તે શેરીની સજાવટ કરીને મહેમાનને આમંત્રણ આપી રહી છે કે તેઓ ઘરે આવે. તે પોતાના આંગણામાં ફૂલ પાથરીને મહેમાનને આવવા માટે કહે છે, જેનો અર્થ એ છે કે તે આંગણાને ફૂલોની જેમ સુંદર બનાવે છે અને મહેમાનનું સ્વાગત કરવા તૈયાર છે. બીજી બે પંક્તિ છે: ઉતારા દેશું ઓરડા ઘરે આવો ને, દેશું દેશું મેડીના મોલ મારે ઘરે આવો ને. તો આ પંક્તિમાં કવિ કહે છે કે તે મહેમાનને આશ્રય આપવાની એટલે કે ઓરડા તૈયાર કરવાની અહીંયા વાત કરે છે અને મેડીના મોલ જેવા સરસ ખોરાકની પણ ખાતરી આપે છે. બીજી પંક્તિ છે: દાંતણ દેશું દાડમી ઘરે આવો ને, દેશું દેશું કણેરી કાંબ મારે ઘરે આવો ને. તો અહીંયા કવિ કહે છે કે તે મહેમાનને જણાવે છે કે તે મહેમાન જ્યારે આવશે ત્યારે તેઓને દાંતણ આપશે અને કણેરી કાંબ એટલે કે કપડાં પણ આપશે, તેઓ તૈયાર રાખશે, જે સ્વચ્છતા અને આરામ માટેની તૈયારી તેમની દર્શાવે છે.
બીજી પંક્તિ છે, નાવણ દેશું કુંડિયું ઘરે આવોને, દેશું દેશું જમનાજીના નીર મારે ઘરે આવોને. તો આ પંક્તિમાં કવિ કહે છે કે તેઓ મહેમાનને નાહવા માટે કુંડીઓ એટલે કે પાણીના જે પાત્રો હોય છે તે પાત્રો આપશે અને જમનાજીના પવિત્ર પાણીનો ઉલ્લેખ કરે છે, જે પૂજા અને પવિત્રતા દર્શાવે છે. બીજી પંક્તિ છે, ભોજન દેશું લાપસી ઘરે આવોને, દેશું દેશું સાકરીયો કંસાર મારે ઘરે આવોને. તો તેમાં કવિ કહે છે કે તે મહેમાનને મીઠી લાપસી અને સાકરીયો કંસાર એટલે કે મીઠાઈઓ અહીંયા આપવાની વાત કરે છે, જે મહેમાનના સ્વાગત માટે ખાસ બનાવવામાં આવતી વાનગીઓની તૈયારી અહીંયા તેઓ દર્શાવે છે. બીજી પંક્તિ છે, રમત દેશું શોખથી ઘરે આવોને, દેશું દેશું પાસાની જોડ મારે ઘરે આવોને. તો આ પંક્તિમાં કવયિત્રી મહેમાનને પાસાની જોડવાળી રમત એટલે કે શતરંજ જેવી રમત આપવાની વાત કરે છે, જે શોખ અને આનંદનો એક ભાગ છે. બીજી પંક્તિ છે, પોઢણ દેશું ઢોલિયા ઘરે આવોને, દેશું દેશું હિંડોળા ખાટ મારે ઘરે આવોને. તો આ પંક્તિમાં કવિ કહે છે કે તેઓ જ્યારે પણ મહેમાન આવશે ત્યારે તે મહેમાનને આરામ કરવા માટે ઢોલિયા ઢોલિયા તેઓ આપશે અને હિંડોળા ખાટ હિંડોળા ખાટ પણ તેઓ આપવાની અહીંયા વાત કરે છે, જે આરામ અને મહેમાનના સુખ માટેની તૈયારી દર્શાવે છે.